વલસાડ એલસીબીની ટીમે ધમડાચી હાઈવે રામદેવ હોટલ પાસેથી એક સફેદ કલરના મહિન્દ્રા ઇમ્પિરિયોર પિકઅપ ટેમ્પામાંથી સત્યાવન હજાર છસોના દારૂ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. તારીખ પાંચ જુલાઈ શુક્રવારના રોજ ચાર કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડ એલસીબીની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન એલસીબીના પોલીસ કોન્સ્ટેબલ યોગેશ કાંતિલાલ રાઠોડને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરનો મહિન્દ્રા ઇમ્પિરિયો pickup tempo number G J thirty seven T two five zero સિક્સમાં દારૂભરી બે ઈસમો સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે વલસાડ એલસીબીની ટીમે ધમડાચી રામદેવ હોટલ પાસે નવી એપીએમસી માર્કેટ સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેક ઉપર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી. જે દરમિયાન ટેમ્પો આવતા તેને ઊભી રાખી ટેમ્પામાં તપાસ કરતા સૌપ્રથમ કેરેટ નજર પડ્યા હતા. જો કે તેમાં કેરેટ હટાડી ચેક કરતા છસો અડતાલીસ નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે ટેમ્પો અને બંને ઈસમોને રૂરલ પોલીસ મથકે લાવી કુલ મુદ્દામાલની ગણતરી કરતા છસો અડતાલીસ નંગ વિદેશી દારૂ, જેની કિંમત સત્યાવન હજાર છસો, ટેમ્પાની કિંમત ત્રણ લાખ તેમજ ખાલી કેરેટ નંગ પચીસ જેની કિંમત એક હજાર બસો પચાસ તેમજ બે નંગ મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર પાંચસો મળી કુલ ત્રણ લાખ ચોસઠ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ કબજે લઈ કેતનભાઈ દામજીભાઈ ભરડા, ધર્મેશભાઈ હીરાલાલ હરચંડીની ધરપકડ કરી પ્રોહિબિશનનો જથ્થો ભરાવી આપનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે મુદ્દામાલ તેમજ આરોપીઓને સોંપી આગળની તપાસ રૂરલ પોલીસને વલસાડ એલસીબીની ટીમે સોંપી હતી.